પશ્ચિમ કચ્છમાં માતેલા સાંઢની જેમ દોડતી બે ટ્રક અને પ્રાઇવેટ બસનું ગંભીર માર્ગ અકસ્માત. ખાનગી બસ અને બે ટ્રક વચ્ચે ભયાનક અથડામણમાં પાંચથી વધુના મોત થયાની આશંકા. પશ્ચિમ કચ્છમાં કેરા-મુન્દ્રા રોડ પર ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો. ખાનગી બસ અને બે ટ્રક વચ્ચે થયેલી જોરદાર અથડામણમાં પાંચ લોકોનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે ચોવીસથી વધારે લોકો ગંભીર રીતે ઘવાયા છે. બસમાં અંદાજે પાંત્રીસથી ચાલીસ મુસાફરો સવાર હતા, જેમાંથી અનેકને ગંભીર ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો અને પોલીસ દોડી આવી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કેટલાક ઘવાયેલા લોકોની સ્થિતિ ગંભીર હોવાથી મોતના આંકમાં વધારો થવાની શક્યતા છે. પ્રાથમિક માહિતી મુજબ, અકસ્માતનું સાચું કારણ હજુ સ્પષ્ટ નથી. હાલ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. આ દુર્ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં શોકની લાગણી ફેલાઈ છે. હાઈવે પર થતા આવા અકસ્માતો અટકાવવા માટે યોગ્ય પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે. મૃત્યુ પામનારાઓમાં બાવીસ વર્ષીય આસિફ ફકીર મામદ માજોઠી રહેવાસી કેમ્પેરિયા ભુજ, પચાસ વર્ષીય કુલસુમબેન મામદ હુસેન સના રહેવાસી મુન્દ્રા, ચોવીસ વર્ષીય સાલે સચ્ચુ રાયશી ભીરંડિયારા, છત્રીસ વર્ષીય શાહ આલમ ગુલામ મહમદ અને એક અજાણ્યા શખ્સનો સમાવેશ થાય છે. તો પચીસથી વધુ ઘાયલો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
ભુજથી મુન્દ્રા જતા મેન હાઈવે ઉપર, એટલે કે એચજેડીથી થોડુંક નજીક આવતા ખાનગી લક્ઝરી બસ આ દ્રશ્યમાં દેખાય છે. ખાનગી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો છે, તેમાં ત્રીસથી પાંત્રીસ લોકો આ લક્ઝરીમાં સવાર હતા હતા અને ઘટના સ્થળ ઉપર જો જાણવા મળતી પ્રાથમિક વિગતો મુજબ પાંચથી વધુ લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયા છે અને બારથી પંદર લોકોને સારવાર માટે સ્થાનિક પ્રશાસન અને સ્થાનિક યુવાનો દ્વારા સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું છે. ખાસ કરીને આ અકસ્માત એટલું ગંભીર હતું કે લક્ઝરીના આગળના ભાગના અડધી લક્ઝરી સમગ્ર રીતે નાબૂદ થઈ ગઈ છે, એટલે કે સમગ્ર રીતે નુકસાન પામી છે. ખાસ કરીને વાત કરીએ તો આ જગ્યા ઉપર અકસ્માત થયું છે, જેના કારણે પાંચથી વધુ લોકોના સ્થળ ઉપર મૃત્યુ થયા હતા. આ ટ્રિપલ અકસ્માત છે. આ હાઈવે ઉપર આ લક્ઝરીની અંદર ચાલીસથી પાંત્રીસથી ચાલીસ લોકો સવાર હતા. હાલ આ જોવા જઈએ, આ દ્રશ્ય તમને દેખાઈ રહ્યા છે. હાલ અહીં પ્રશાસન અને પોલીસ અને સ્થાનિક યુવાનો પણ બચાવ કામગીરી કામગીરીમાં જોડાઈ ગયા છે અને સ્થિતિ સ્થિતિનો નિરીક્ષણ પણ કરી રહ્યા છે. નિતેશ ગોર, કેરા, ભુજ, કચ્છ.
ये केरा मुंद्रा रोड जो है, इस रोड पे हम लोग खड़े हैं, इसी रोड पे ये घटना बनी है। इसमें जैसा कि माहिती मिल रही है कि एक बजे के आसपास की घटना है और इसमें जैसे ही इन्फॉर्मेशन मिली, घटनास्थल पर चार लोगों की मृत्यु हुई है और बाकी लोगों को पुलिस और स्थानीय लोगों की मदद से हम लोगों ने तात्कालिक सारवार के लिए, उनको तात्कालिक सारवार मिले इसके लिए हम लोगों ने प्रयास किया है और चौबीस लोगों को हमने हॉस्पिटल भेजा है अभी।
જે મુન્દ્રા ભુજ વચ્ચે આવતી બસ ઉપર જે અકસ્માત થયું છે એમાં તાત્કાલિક બધાને સારવાર મળે અને કોઈ જગ્યા કોઈ ટ્રીટમેન્ટમાં કચાસ કે ડીલે ના થાય એના માટે બધા તંત્રને સૂચના, હોસ્પિટલને સૂચના આપવામાં આવેલી. કોઈ જગ્યા કોઈ રિસોર્સ, સ્પેશિયલિસ્ટ કોઈની કમી ના થાય એ સૂચના આપવામાં આવેલી. સાથે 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 જે પોલીસ તંત્ર ને પ્રશાસન તંત્ર છે એમાં જે દર્દીઓના સગાવાળા છે એ સ્વાભાવિક છે કે ચિંતિત હોય છે, તો એને પણ પૂરતી માહિતી આપવામાં આવે, એ બાબતની સૂચના, એનું પણ ધ્યાન રાખવામાં આવે, એ બાબતે સૂચના આપવામાં આવી. એટલે પ્રશાસન અને જે ઇવન લોકો છે એ ખડે પગે છે, જેથી આજે એક અકસ્માત બન્યું છે એમાં જે મદદ થાય એ કરવા માટેની વાત છે.
અત્યાર સુધી સાહેબ, કેટલાના મોતની અત્યારે
જી, અત્યારે ફાઈવ જેટલી કેઝ્યુઅલ્ટીઝ થઈ છે અને બીજા ત્રણ લોકો જે છે એ ક્રિટિકલ છે, એટલે એ ક્રિટિકલ વોર્ડમાં છે. બીજામાં અત્યારે પ્રાઇમરી સ્ક્રીનિંગ થઈ ગયું છે, એ લોકોનો વાઇટલ્સ ચેક કરવામાં આવ્યા છે, સ્ટેબલ જણાય છે અત્યારે, પર કોઈ ઇન્ટરનલ ઇન્જરી ના હોય, કોઈ જગ્યા બીજું કોઈ ના હોય એના માટે રેડિયોલોજી, સીટી સ્કેન વગેરે પણ બધા દર્દીઓના કરવામાં આવ્યા છે. અને જે ગમખ્વાર અકસ્માતમાં જે કેઝ્યુઅલ્ટી થઈ છે એની પણ આઈડેન્ટિફિકેશન, ઇનફેક્ટ બધા ઇન્જર્ડની આઈડેન્ટિફિકેશન ઝડપથી થાય, જે કોઈ લીગલ પ્રોસેસ મેડિકો લીગલ કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવે એના માટે સૂચના આપવામાં આવે.
મારું નામ મહેશ્વરી ભરત છે. લગભગ સાડા અગિયારથી બારની વચ્ચે આ અકસ્માત થયો હતો અને હું પાંચ મિનિટ પાછળ જ અહીંયા પહોંચ્યો. લગભગ અહીંયા ચારેક જેવા વ્યક્તિ એક્સપાયર થઈ ગયા હતા અને બહુ ગંભીર અકસ્માત થયો છે. અને લગભગ પાછળથી અમે આઠથી દસ જણાને એકસો આઠ તેમજ આ બાજુમાં આવેલી ખાનગી કંપનીઓની એમ્બ્યુલન્સ દ્વારા એ લોકોને સારવાર હેઠળ જીકે જનરલ હોસ્પિટલમાં મૂક્યા છે. અને લગભગ ચારેક જેવા તો ત્યારે જ એક્સપાયર થઈ ગયા હતા અને આજુબાજુના લોકોએ બહુ મહેનત કરી અને પાછળથી જે પોલીસ સ્ટાફ છે એ લોકો, કેરા મારા જમાદાર સાહેબ છે જયપાલસિંહ, એ લોકો પણ જલ્દી તાત્કાલિક પહોંચ્યા અને તાત્કાલિક ધોરણે જે એક્સિડન્ટમાં જે લોકોને ઈજાઓ થઈ છે એ લોકોને સારવાર હેઠળ મૂક્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.